અંકલેશ્વર ભરૂચી નાકાથી દીવા રોડ દાંડી હેરિટેજ માર્ગનું પાલિકા નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક રહીશો છેલ્લા મહિનાથી હાલાકી વેઠી રહ્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચાર ચાર ટેન્ડર બહાર પાડ્યા પણ રોડ બનાવવા કોઈ આગળ ન આવ્યા હતા અને દિલ્હી વડી કચેરીમાં પુનઃ મંજૂરી માટે મોકલતા સ્થાનિક લોકોએ અગવડ દૂર કરવા પાલિકાએ જાતે નિર્ણય લઈ રોડ કામગીરી કરી હતી. કારોબારી ચેરમેન અને અધિકારીઓ જાતે હાજર થઈ રોડની ગુણવત્તા જળવાય એ રીતે કામગીરી કરાવી રહ્યા છે.
અંકલેશ્વર દીવાદાંડી હેરિટેજ નેશનલ હાઈવે નંબર બસો અઠ્ઠાવીસ પર ચોમાસા દરમિયાન અત્યંત બિસ્માર બન્યો હતો. પાલિકા દ્વારા ડ્રેનેજનું કામગીરી કર્યા બાદ રોડ બેસી ગયો હતો, જેનું એકવાર અગાઉ પણ પેચવર્ક કરવામાં આવ્યું હતું, જે બાદ પણ બિસ્માર રોડ અને ઉડતી ધૂળને લઈ લોકો પરેશાન હતા. જો કે પાલિકા હસ્તક રોડના હોવાની પાલિકા રિપેર વર્ક કરવું મુશ્કેલ બન્યું હતું, જે અંગે વારંવાર દાંડી હેરિટેજ માર્ગના સંબંધિત વિભાગને પત્રવ્યવહાર કરી જાણ કરાઈ હતી. તેમના દ્વારા માર્ગનું ગત વર્ષમાં ચાર ચાર રીટેન્ડરિંગ કરવામાં આવ્યું હોવા છતાં કોઈ ટેન્ડર ના ભરતા અંતે પુનઃ મંજૂરી માટે દિલ્હી ખાતે સંબંધિત વિભાગ અને કાર્યાલયમાં મોકલ્યું હતું. તેમજ પાલિકા વિભાગ દ્વારા વિભાગને જાણ કરી રોડ કામગીરી કરે તેવી તાકીદ કરતા અંતે સંબંધિત વિભાગને જાણ કરી છેલ્લા ત્રણ દિવસથી રોડનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ ટીમ સ્થળ પર રહી ઇજારદાર પાસે રોડની કામગીરી કરાવી હતી. થ્રી લેયર રોડની હાલ કામગીરી થઈ છે, જે યાદ અંતિમ કાર્પેટ લેયર કરવામાં આવશે. આ અંગે કારોબારી ચેરમેન નિલેશ પટેલે જણાવ્યું હતું કે લોકોની સમસ્યાને ધ્યાને લઈ ત્વરિત અસરથી રોડ કામગીરી કરવામાં આવી છે. રોડ વધુ ગુણવત્તાસભર બને તે માટે પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, ત્યારે લોકો પણ રોડ બનાવે ત્યારે સહકાર આપી એ જરૂરી છે.